ભાવે સર્વોચ્ચ સપાટીને વટાવીને આગળ વધી છે, ત્યારે છેલ્લા 2 દિવસમાં સોનાના ભાવમાં 1500 રૂપિયાનો વધારો થયો હતો. તેમજ માર્ચ મહિનામાં સોનાના ભાવમાં 5700 રૂપિયાનો વધારો થતાં સોનાનો ભાવ 70,500 રૂપિયે તોલે પહોંચ્યો હતો. સતત સોનાના ભાવમાં વધારાના કારણે બજારમાં મંદી આવી ગઈ છે, તેમજ સોની વેપારીઓને ત્યાં ભાવ વધારાના કારણે ગ્રાહકો પણ ઘટી ગયા છે. માર્ચ મહિનામાં સોનાના વધેલા ભાવ આ પ્રમાણે જોવા મળી રહ્યા છે. 1 માર્ચે 64,800 રૂપિયા, 7 માર્ચે 67,100 રૂપિયા, 14 માર્ચે 67,500 રૂપિયા, 21 માર્ચે 69,000 રૂપિયા, 28 માર્ચે 69,500 રૂપિયા અને 29મી માર્ચે 70,500 રૂપિયાએ ભાવ પહોંચ્યો હતો.
સ્તરે જે ભાવ વધારો નોંધાયો છે તેના કારણે સ્થાનિક બજારમાં પણ સોના અને ચાંદીમાં ઉછાળો નોંધાયો છે. એટલે કે આંતરરાષ્ટ્રીય સ્તરે તેની ઉચ્ચ સપાટી જે $2234 કોટ કરી છે, એટલે સ્થાનિક બજારમાં ઓલ ટાઈમ હાઈ આપણે 70,500ની સપાટી જોઈ ચૂક્યા છે. આગામી સમયમાં પણ જો વધારો યથાવત રહેશે તો 71થી 72 હજારનો ભાવ વધારો ચોક્કસથી જોઈ શકાય છે. અને જો સ્થાનિક બજારમાં રૂપિયો હજી વધુ ગગડે તો પણ સોનાના ભાવમાં ક્યાંક ને ક્યાંક વધારો થઈ શકે તેવી શક્યતાઓ રહેલી છે.
ત્યારે સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.